કરીએ તો ગોંડલમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ઉમવાડા અંડરબ્રિજ નીચે ફરી એકવાર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના મહત્વના માર્ગોમાંથી એક હોવાથી સવારના સમયે કલાકો સુધી અંડરબ્રિજમાં ટ્રાફિક સર્જાયો. ગોંડલ યાર્ડ અને સરકારી કચેરીઓમાં જવા માટે મુખ્ય માર્ગ તરીકે ઓળખાતા અંડરબ્રિજ નીચે પાણી ભરાવાથી અનેક બાઇકો બંધ પડી ગઈ હતી, જ્યારે કેટલાક વાહન ચાલકો મધ્યે જ અટવાઈ ગયા હતા. ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સામાન્ય છે, પરંતુ ચોમાસા બાદ પણ અંડરબ્રિજ નીચે પાણી ભરાવાની પરિસ્થિતિ યથાવત રહેવાથી તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. નાગરિકો ગુસ્સે ભરાઈ ગયા અને તંત્ર પર બેદરકારીના આક્ષેપો કરી તરત જ રાહત કાર્ય હાથ ધરવાની માંગ કરી છે. ત્યારે તંત્ર હવે શું પગલાં ભરે છે તેની તરફ સૌની નજર છે. ચોમાસા બાદ પણ પાણી ભરાવાની સમસ્યા યથાવત જ જોવા મળી રહી છે. જી હા, ઉમવાડા અંડરબ્રિજમાં ફરી એકવાર ઘૂંટણસમા પાણી ભરાયા છે. ગોંડલ ખાતેથી સમાચાર, તંત્રની બેદરકારી સામે લોકોમાં રોષ ફાટ્યો છે. શહેરના મહત્વના માર્ગોમાંથી એક હોવાથી સવારના સમયે કલાકો સુધી અંડરબ્રિજમાં ટ્રાફિક સર્જાયો. આ સાથે જ ગોંડલ યાર્ડ અને સરકારી કચેરીઓમાં જવા માટે મુખ્ય માર્ગ તરીકે ઓળખાતા અંડરબ્રિજ નીચે પાણી ભરાવાથી અનેક બાઇકો બંધ પડી ગઈ હતી.